નવસારી જિલ્લાકક્ષાની ખેલ મહાકુંભ બે હજાર પચીસનું ભાઈઓ અને બહેનોની હોકી ટુર્નામેન્ટનું આયોજન કરાયું. બિલીમોરાના વી એસ પટેલ કોલેજ ખાતે ગુજરાત સરકારના રમતગમત વિભાગ, સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત, નવસારી દ્વારા જિલ્લા કક્ષાની હોકી ભાઈઓ અને બહેનો માટે અંડર ફોર્ટીન, અંડર સેવન્ટીન અને સેવન્ટીન અબાવ ટુર્નામેન્ટનું વી એસ પટેલ કોલેજ ગ્રાઉન્ડ પર આયોજન કરવામાં આવ્યું. આ ટુર્નામેન્ટમાં અતિથિ વિશેષ તરીકે નવસારી જિલ્લા રમત ગમત વિકાસ અધિકારી અલ્પેશભાઈ પટેલ, બીલીમોરા કેળવણી મંડળના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી ભરતભાઈ આમીન, વી એસ પટેલ કોલેજના પ્રિન્સિપાલ શ્રી ડોક્ટર એ આર બજાજ, કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ શ્રી સોનલબેન વસાવા, કે બી પટેલ સ્કૂલના આચાર્ય શ્રી રોશનીબેન ગજેરા, બીલીમોરા નગરપાલિકાના નગરસેવક તેમજ બરોડા ક્રિકેટ એસોસિએશનના કોચ અરવિંદભાઈ પટેલ, સામાજિક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેમના દ્વારા દીપ પ્રગટાવી આશીર્વાદનો આપી ટુર્નામેન્ટનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ ટુર્નામેન્ટનું સંચાલન સિરીઝભાઈ પટેલ અને એમની ટીમ દ્વારા અને રેફરીઓ દ્વારા સફળ સંચાલન કરી શરૂઆત કરવામાં આવી. રિપોર્ટર જયદીપ રાવલ.